સુઈગામ તાલુકાના સોનેથ ગામે આંગણવાડી કેન્દ્રમાં પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આંગણવાડી કાર્યક્રમ ચંદ્રિકાબેન હસમુખભાઈ બઢિયાએ કુપોષિત બાળકોને ટીએચઆરના પેકેટમાંથી વાનગી બનાવીને પોષણયુક્ત આહાર આપવા પર ભાર મૂક્યો હતો. પ્રાથમિક શાળાના શિક્ષક જતીનભાઈ પરમાર અને સુપરવાઇઝર અમિતાબેન પરમારે કુપોષણ એટલે શું અને કુપોષિત બાળકોની કાળજી કેવી રીતે લેવી જોઈએ તે વિશે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત 11થી 18 વર્ષની કિશોરીઓ માટે વાનગી સ્પર્ધા યોજવામાં આવી. મહેમાનોએ વાનગીઓનો સ્વાદ ચાખીને વિજેતા બાળકોને 1થી 3 નંબર આપી ટિફિનની ભેટ સ્વરૂપે પ્રોત્સાહિત ઇનામો આપ્યા હતા. કાર્યક્રમના અંતે આંગણવાડી કાર્યકર ચંદ્રિકાબેન બઢિયાએ ઉપસ્થિત તમામ મહેમાનો, આગેવાનો અને વડીલોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ગામના સરપંચ ગંગારામભાઈ પટેલ, ઉપસરપંચ ભેમાભાઈ ઠાકોર, આગેવાન પીરુભાઈ જાડેજા, તલાટી કમ મંત્રી પંકજભાઈ ચૌહાણ, પ્રાથમિક શાળાના શિક્ષક જતીનભાઈ ચૌહાણ અને આઈસીડીએસ વિભાગના સુપરવાઇઝર અમિતાબેન પરમાર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. Bureau report, Banas Ratna News, Suigam.